વલસાડના ભીલાડ ખાતે પ્રભુ શ્રીરામ જન્મ મહોત્સવને લઈ રામનવમી પવિત્ર તહેવાર નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનો પ્રારંભ, હજારોની સંખ્યામાં ભક્તજનો શોભાયાત્રામાં ઉમટી પડ્યા હતા. વલસાડના ઉમરગામ તાલુકાના ભીલાડ સરીગામ ખાતે છેલ્લા આઠ વર્ષથી સમસ્ત હિન્દુ સંગઠન ચેરિટેબલ ટ્રસ્ટના કાર્યકર્તાઓ દ્વારા પ્રભુ શ્રીરામ જન્મ મહોત્સવ અંતર્ગત રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે બે હજાર પચીસ અંતર્ગત પણ ભિલાડથી શરૂ કરી ચાર કિલોમીટર દૂર સરીગામ ત્રણ રસ્તા સુધી શોભાયાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું. આ વખતના રામનવમી શોભાયાત્રા અંતર્ગત પ્રભુ શ્રીરામના અને તેમના પરિવાર સહિત અઘોરીઓની ઝાંખી ઉપસ્થિત રહેતા એક આકર્ષણનું કેન્દ્ર બની પામ્યું હતું. જોકે આ શોભાયાત્રામાં અંતર્ગત વાજતે ગાજતે નાસિક ઢોલ અને ડીજેના તાલે પ્રભુ શ્રીરામ એકથી એકેથી એક ગીતોના લઈ ભક્તજનો ખૂબ ઉમટી પડ્યા હતા. સમગ્ર શોભાયાત્રા અંતર્ગત ટ્રાફિક સમસ્યા અને સુરક્ષા હેતુ સંદર્ભે ચુસ્ત પોલીસ બંદોબસ્તની હાજરી વચ્ચે ઉપરોક્ત શોભાયાત્રા પૂર્ણ કરવામાં આવી હતી. વલસાડ ભીલાડ સરીગામ પ્રભુ શ્રી રામ નવમી ઉત્સવ અંતર્ગત શોભાયાત્રામાં સરીગામ મુસ્લિમ સમાજ દ્વારા તમામ રામ ભક્તોને શરબત અને ઠંડુ પાણી પીવડાવી કોમી એકતાનો દાખલો બેસાડ્યો હતો. આવા સુંદર કાર્યની બિરદાવવા જિલ્લા એસપી ડોક્ટર કરુણરાજ વાઘેલા ખુદ સરીગામ સ્થિત રામ ભક્તોને વધાવવા શરબત, ઠંડા પાણીની વ્યવસ્થા કરતા સરીગામ મુસ્લિમ સમાજના તમામ અગ્રણીઓની મુલાકાત લઈ એમના આ કાર્યનો ઉત્સાહ વધારવામાં આવ્યો હતો અને આવી જ કોમી એકતા અને અખિલેશતા દરેક વિસ્તારોમાં પ્રસ્થાપિત થાય એવો સંદેશો પણ આપવામાં આવ્યો હતો. તમારું આયોજન શું છે? લોકોને શું સંદેશો પાઠવવામાં આવ્યો છે?
આજ રોજ રામનવમી નિમિત્તે મુસ્લિમ સમાજ ભિલાડ અને સરીગામ તરફથી શરબતનું જે આયોજન કર્યું છે એ વર્ષ વર્ષોની પરંપરા છે. ઘણા વર્ષોથી અમે કરતા આવ્યા છીએ અને જ્યારે અમારું પણ ઈદે મિલાદનું જુલુસ હોય ત્યારે અમારા હિન્દુ મિત્રો, ભાઈઓ અને હિન્દુ સમાજ તરફથી પણ અનેક જગ્યાએ નાસ્તાના, કોલ્ડ્રિંકના, પાણીના, ઠંડા પાણીના સ્ટોલ લગાવવામાં આવે છે અને આ એક અમારી એકતા છે અને ભાઈચારો છે અને અલ્લાહથી દુઆ કરીએ કે આ ભાઈચારો હંમેશાને માટે બની રહે.
કઈ રીતે સેવા આપો છો?
અસલામ વાલેકુમ. હું મન્નાન બશીર મેમન, સરીગામ સુન્ની મુસ્લિમ સમાજ ઉપપ્રમુખ તરીકે આજે અમારા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા અહીંયા રામનવમીના નિમિત્તે દર વર્ષના જેમ આ વર્ષે પણ શરબતનો પ્રોગ્રામ કરવામાં આવેલ છે, જેમાં અમારું સમસ્ત સરીગામનું મુસ્લિમ સમાજ સહભાગી હોય છે. અને આવનારા અમારા તમામ રામ ભક્તોને સૌથી પહેલાં તો તમારા માધ્યમથી હું બધાને હેપી રામનવમી કહું છું અમારા તમામ સમાજ તરફથી.
આ એક શરબત અને આ બધા એક બહાના હોય છે, પણ એકચ્યુઅલી આ અમારું કોમી એકતા અને અખંડતા જાળવી રાખવાનો એક હંમેશાથી પ્રયાસ રહ્યો છે બંને સમાજ દ્વારા, સરીગામ ભિલાડ મુસ્લિમ સમાજ અને હિન્દુ સમાજ દ્વારા. અમારા ઈદે મિલાદના પર્વ પણ પર પર્વ પર હંમેશા દર વર્ષે હિન્દુ સમાજના દરેક લોકો દ્વારા અમારા માટે ચા, નાસ્તાનું, શરબતનું વગેરે પ્રોગ્રામ હંમેશા રહે છે. આ જ એક કોમી એકતા હંમેશા આપણી બને આપણી બનેલી રહે એ માટે હું અલ્લાહથી દુઆ કરું છું. આવા કરે હિન્દુસ્તાન હમારા ફિર સે મહાન બને, હરેક હિન્દુ વિવેકાનંદ और હરેક મુસલમાન અબ્દુલ કલામ બને.
શ્રી રામ જય જય શ્રી રામ, જય શ્રી રામ, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.